Friends of Women's World Banking India એટલે કે એફડબ્લ્યુડબ્લ્યુબી દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીબી ગામ ખાતે લીલી મકાઈમાંથી સાઇલેજ બનાવવાનો એક અનોખો અને ઉપયોગી પ્રયોગ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાના જાફરાબાદ વિસ્તાર સામાન્ય રીતે ઓછા વરસાદવાળો છે અને સાથે સાથે અહીં પશુપાલનનું પ્રમાણ પણ નોંધપાત્ર છે. ઉનાળુ સિઝનમાં વરસાદ અને પાણીની અછતના કારણે પશુઓ માટે ચારા ખોરાકની મોટી સમસ્યા ઊભી થાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થાય તેવો મકાઈ સાઇલેજ બનાવવાનો પ્રયોગ Friends of Women's World Banking ઇન્ડિયાના સહયોગથી ટીબી ગામે કરવામાં આવ્યો, જેમાં ટીબી ગામના અનેક ખેડૂતો હાજર રહ્યા હતા. ડેમો દરમિયાન ખેડૂતોને સમજાવવામાં આવ્યું કે મકાઈને નાના ટુકડાઓમાં કાપીને હવા પ્રવેશ ન થાય તે રીતે સ્પેશિયલ બેગમાં વ્યવસ્થિત રીતે દબાવીને ભરવામાં આવે છે. અંદાજે ત્રીસથી પાંત્રીસ દિવસ બાદ આ કોથળા ખોલવાથી ઉત્તમ ગુણવત્તાનો સાઇલેજ તૈયાર થાય છે, જે પશુઓ માટે પોષક અને સ્વાદિષ્ટ ખોરાક તરીકે ઉપયોગી બને છે. સાઇલેજ તૈયાર થયા બાદ ખેડૂતની જમીન વહેલી તકે ખાલી થઈ જાય છે અને તેમાં અન્ય પાક લઈ શકવાની તક મળે છે. પાણીની અછતમાં પણ ચારો ઉપલબ્ધ, ઉનાળામાં પણ પશુઓ માટે ખાતરીપૂર્વક ખોરાક, ઉત્તમ પોષણ, દૂધ ઉત્પાદન અને પશુઓની તંદુરસ્તીમાં વધારો, ઓછો ખર્ચ, વધુ લાભ, બહારથી ચારો ખરીદવાનો ખર્ચ ઘટે છે. લાંબા સમય સુધી સંગ્રહ શક્ય, દસ મહિના સુધી ઉપયોગ કરી શકાય. જમીન વહેલી તકે ખાલી, આગામી પાક ઝડપથી લઈ શકાય. વેસ્ટેજ ઓછું, લીલા ચાર કરતાં નુકસાન ઓછું. આ પ્રયોગ દ્વારા ખેડૂતોમાં વૈકલ્પિક ચારા વ્યવસ્થાપન પ્રત્યે જાગૃતિ આવી છે અને ભવિષ્યમાં વધુ ખેડૂતો મકાઈ સાઇલેજ અપનાવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ Ram Lakhnotra, Outreach Officer, Friends of W W B India. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા બે વર્ષથી અમરેલી જિલ્લાની અંદર Friends of W W B India દ્વારા ખેડૂતોનો ખેતી ખર્ચ ઘટે અને આવકમાં વધારો થાય એ તરફના પ્રયાસો થઈ રહ્યા છે. એમાંના જ ભાગરૂપે આજરોજ જાફરાબાદ તાલુકાના ટીંબી મુકામે લીલી મકાઈમાંથી સાઇલેજ બનાવવાનો એક સફળ પ્રયોગ કરવામાં આવ્યો છે. લીલી મકાઈમાંથી સાઇલેજ બનાવી અને ખેડૂતો લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકે છે, જેનાથી ફાયદો એ થશે કે ખેડૂતોનો જે લીલો ચારો છે એ રોજબરોજ જે કાપી અને પશુઓને આપવાનો હોય છે એની જગ્યાએ એક જ દિવસમાં એ કટ થઈ જાય અને તેમનો સાઇલેજ બની જાય, તો એ પછી પાંત્રીસ દિવસ પછી એક વર્ષ સુધી તેઓ વાપરી શકે છે. સાઇલેજના ઘણા બધા ફાયદાઓ પણ છે, જેમાં પોષણ, દૂધમાં વધારો અને મહત્ત્વનો એ કે ખેડૂતોની જમીન એક જ દિવસમાં છૂટી થઈ જાય છે, તો નવા પાક પણ એમાં તે કરી શકે છે. ઉપરાંત જાફરાબાદ તાલુકા તેમજ અમરેલી જિલ્લો આપણે જાણીએ છીએ કે ઓછો વરસાદ ધરાવતો જિલ્લો છે, તેની અંદર પણ પશુધનની સંખ્યા પણ ઘણી બધી છે. તો જ્યારે ઉનાળુ સિઝન આવે ત્યારે પાણીની સમસ્યા હોય છે, તો લીલા ચારાની અછત જોવા મળતી હોય છે. તો આ સાઇલેજ બનાવવાથી આ અછત આપણે પૂર્ણ કરી શકશું અને આવતા દિવસોમાં ઉનાળાની અંદર પણ ખેડૂતોને પશુઓ માટે લીલા ચારાના ઓપ્શન તરીકે સાઇલેજ મળી રહેશે. તો આજરોજ ઘણા બધા ખેડૂતોએ આ પ્રોગ્રામની અંદર હાજર રહીને પોતાની ઉપસ્થિતિ નોંધાવી હતી અને આવતા દિવસોની અંદર પોતે ઘણા બધા ખેડૂતો તૈયાર થયા છે કે અમે અમે પણ હવે સાઇલેજ બનાવીને સ્ટોર કરીને રાખશું. તો લાગી રહ્યું છે કે ભવિષ્યની અંદર મોટી સફળતાઓ આપણને મળે એવું લાગી રહ્યું છે. આભાર.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.